ઝારખંડના પૂર્વ સીએમ અને JMMના પૂર્વ નેતા ચંપાઈ સોરેન હવે ભાજપમાં જોડાઈ ગયા છે. ગઈકાલે રાંચીમાં એક કાર્યક્રમ દરમિયાન ચંપાઈ સોરેન કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ, આસામના સીએમ હેમંતા બિસ્વા શર્મા અને ઝારખંડ બીજેપી અધ્યક્ષ બાબુલાલ મરાંડીની હાજરીમાં તેમના સમર્થકો સાથે ભાજપનું સભ્યપદ લીધું હતું. ઉલ્લેખનીય છે કે ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક સભ્ય ચંપાઈ બે દિવસ પહેલા જ પાર્ટી છોડી દીધી હતી. તેઓ મુખ્યમંત્રી પદ પરથી હટાવવાથી નારાજ હતા, ત્યારે સડસઠ વર્ષીય આદિવાસી નેતાનું ભાજપમાં જોડાવાને ભગવા પક્ષના અનુસૂચિત જનજાતિ સાથેના જોડાણને વધારવાના પ્રયાસોને પ્રોત્સાહન તરીકે જોવામાં આવે છે, જે સમુદાય JMMનો મુખ્ય મતદાર આધાર છે. તેમજ ચંપાઈ JMMના સુપ્રીમો શિબુ સોરેનના નજીકના સહયોગી રહ્યા છે, ત્યારે તેમના ભાજપમાં જોડાવાથી ભાજપને આગામી ચૂંટણીમાં ઘણો ફાયદો થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.